વડોદરા માંજલપુર ખાતે શ્રી સાઈનાથ મંદિર કોચર ચાર રસ્તા પાસે શ્રાવણ માસ નિમિત્તે સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ શ્રી સાઈનાથ મંદિરના પટાંગણમાં સત્યનારાયણ કથા રાખવામાં આવી હતી. આજરોજ મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું. મહાપ્રસાદનો ભાવિક ભક્તોએ લાહો લીધો. આ કાર્યક્રમમાં 1000 આસપાસ ભાવિક ભક્તોએ આ કાર્યક્રમમાં લાહો લીધો હતો. શ્રી સાઈનાથ યુવક મંડળ દ્વારા ઘણા વર્ષોથી શ્રાવણ માસ નિમિત્તે કથાનું આયોજન કરવામાં આવે છે. માંજલપુર અને આસપાસના વિસ્તારના દરેક ભાવિક ભક્તોએ લાભ લીધો. આ મંદિરના કાર્યકર્તા કનુભાઈ માળી, ઘનશ્યામભાઈ, નિલેશભાઈ, મહેન્દ્રભાઈ ગોસાઈ, અરવિંદભાઈ, શ્રી સાઈનાથ યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
પુણ્ય પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ઓછામાં ઓછા 15-17 વર્ષથી અમે અહીંયા ભગવાન સત્યનારાયણ કથાનું આયોજન કરીએ છીએ. હજારો ભાવિક ભક્ત અહીંયા આવે છે અને ભગવાનની પૂજાનો લાભ લે છે. અને આ શ્રાવણ માસના અંદર સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ભગવાન બધાનું કલ્યાણ કરે, બધાને તન, મન અને ધન આરોગ્યતાની દ્રષ્ટિએ ખૂબ સારું રહે એ માટે એ ભાવનાથી વિશ્વના કલ્યાણના અર્થે અમે આ એક કર્મ કરીએ છીએ. એટલે ભગવાન આખા સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય, જીવ માત્રનું ભગવાન કલ્યાણ કરે એ ભગવાનને અમારી પ્રાર્થના. સત્યનારાયણ જય, સાઈનાથ મહારાજ કી જય.
આપનું નામ મહારાજ?
કૌશિકભાઈ વ્યાસ, માંજલપુર, વડોદરા.
આ કયું સ્થળ છે? આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આ માંજલપુર વિસ્તાર છે કોચર, એમાં સાંઈબાબાનું મંદિર છે. એમાં શ્રાવણ માસના નિમિત્તે અહીંયા કથાનું આયોજન રાખેલું હતું છે. એમાં ભાવિ ભક્તો બધા ઘણા છે, કનુભાઈ છે, ઘનશ્યામભાઈ છે, બીજા અન્ય ઘણા લોકો સહ સહકાર આપેલો છે અને એનું આયોજન રાખેલું છે કથાનું. અને ઘણા વર્ષોથી આ કથાનું આયોજન અહીંયા રાખવામાં આવે છે.
આજે કેટલા ભાવિક ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો છે?
ઓછામાં ઓછા 1000થી 1500 માણસનું પ્રસાદી રાખવામાં આવે છે અહીંયા. ઘણા ભાઈ ભક્તો અહીંયા હાજરમાં રહેશે.
આપનું નામ?
મારું નામ હસમુખભાઈ અને કનુભાઈ, ઘનશ્યામભાઈ, નિલેશભાઈ, આ બધાનો સહ સહકાર મળે છે. બીજા અન્ય બેના લોકોનો પણ સહ સહકાર મળે છે.